જગતમાં તમે મોનવી જુદો છો, પણ હું દેવ તો એકનું એક છું બધોમાં.
હાચો મહારાજ, હાચો.
એ તમે મોનવી કોઈ ઠાકોર કીધા, કોઈ મુસલમાન કીધા, કોઈ ભેમજીભાઈ વણિયા કીધા, કોઈ બાભણ કીધા, પણ એમણે દેવ તો હું બધા માટે હરખું જ છું ભાઈ, હરખું જ છું.
મહારાજ.
એ કોઈ શબ્દોથી વાંચીને હેડે, કોઈ દીવાથી હેડે, કોઈ અગરબત્તીથી હેડે, કોઈ માળાથી હેડે. એ ભાઈ પાવળીઓ છે પાવળો, એ ઘટના મહેમાનો કોઈ ચોલ્લો કરીને તિલકથી હેડે.
હાચો મહારાજ.
બાવા હોય તિલકથી હેડે. ઓય! ઓય!
મહારાજ.
ઓય! ઓય! બાવળીઓ સભાવાળો વીરો.
મહારાજ.
આ મોલવીને પૂછો ને દરબારો, તમારા પલોટ બલ્લે ઝઘડો ચો બન્યો તો મુવેળાનો નાગ બોલું છું.
મૌલવી હાચો, હાચો મહારાજ.
એ બાવળીઓ સભાવાળો, પલોટ બલ્લે ઝઘડો ચો બન્યો તો?
ગામમાં, હા, ખરો.
મહારાજ.
પટેલો, આવા મોલવીઓ કદી આ તો વીરજી જેઠ મહિનાની પોચમ છે.
હાચો મહારાજ.
એટલે મને થોડો ભરોસો આવ્યો એટલે વાત કરું છું, નકર ત્રણ શબ્દો જ બોલ્યો તો.
મહારાજ.
તમે ખેતરમાંથી શેઢે કોક વસ્તુ મેલીને નાસીને આયા છો. તમે શેઢે તમે કોક વસ્તુ હાથમાંની પડતી નો સીન સીધા વગદા દોડ્યા છો, પોચમ જતી રહેશે.
મહારાજ.
ખરું કે?
ખરું ખરું.
શું નસીને આયા શેઢે?
સાદરું દાંતરડું.
લખમણ.
હાચો હાચો.
હવે હું વેળાનો નાગ છું. જો કદી તમારા દાંતરડાનું સાદરું જો કદી વર ના રાખો તો મારું નામ દેરું નહીં.
સાચી વાત છે.
એ બાવળીઓ છે બાવળો વીરજી.
બાપો બાપો મહારાજ.
એ એક બાજુ ઉગમણો આથમણો શેઢો છે, એક બાજુ પથ્થરની ટોકી છે, ખરું કે? અને આ ટોકીથી આમ વળાંકમાં શેઢો પડે. આ શેઢે એક નાનું શેક ઝાડ છે મોલવી, અને આ ઝાડના થડોમાં લાગે આ તમારું સાદરું ને દાંતેડું પડ્યું એવું હું ગાયો લ્યા.
ખમા ખમા.
અરે ભગવાન ભગવાન ભગવાન. પંચવાળો પાવળિયો છે બાવળે હમણાં જ ગોમ જોયું નથી, કુવો જોયો નથી, મુસલમાનને ઓળખતો નથી, પણ જગતમાં આ દુનિયાના શેઢા છે એટલા મારા હાપના છો.
હાચો મહારાજ.
જેટલા લેહોટા પડે એટલા લેહોટે લેહોટે ફરવા વાળું કાળું હું દેવ છું લ્યા. અને જગતમાં જો કદી વગદામાં હોય તોય નહીં હોય તો એકનું એક જ નાગ છું.
મહારાજ.
બાવળિયો સભાવાળો વીરો વીરજી વાડી વાટલી બનાવો, દાબીન બનાવો, જો કદી હાથ ના ઉઘાડું તો મારું નામ દેવું નહીં.
મહારાજ. મહારાજ. અહીંયા ધોઈ ધોઈ નાખો.
બાવળિયો સભાવાળો
ધોઈ નાખો. જોતા રહો મહારાજ.
જો વીરજી હુર ચડ્યું છે, વાટકી ભરીને પૌશું, ગેરંટી ને જોમીન થઈ જાજો, જગતમાં કોઈ થવા નહીં દઉં.
મહારાજ. મહારાજ, તું કહેતો એટલે મને વાંધો જ ના હોય. તો તારી ગેરંટી આવી.
જો કદી મારા ઝેર પીધે પોહાતું હોય તો એ મહારાજને ઝેર પીવું પડે.
હાચો મહારાજ, હાચો.
હા, કે આજ તો મેઘરાજ ઉમેદ કે બધાને પાતા આવડે તો પીતા શીખવું પડે.
હાચો મહારાજ, હાચો.
અને બાવળિયું સભાવાળો વીરજી
મહારાજ.
ઓયાને હા ના કેતો કેતો ફણ તો પીધું, પણ લાલ રંગનો ઉપર રસ પીધો છે,
મહારાજ.
શરબત પીધો, શરબત લાલ રંગનો.
હે.
એ આ ફણના આ રંગ બે એક ભેળું થયું.
હા.
મહારાજ.
એ આ ચોટ્યું છે મોય. એ એના મને કે હવે કેન્સર થશે કે શું થશે? હા, પણ કોઈ નહીં થવા દઈએ અમરાજ. અરે અમરાજ પીવાની હિંમત હોય એટલું બનાવજો.
વાહ.
પાવળિયો સભાવાળો નકે મારો સુરેશભાઈ પઈ જાય છે. સુરેશભાઈ શું કીધું? ઊંઝાથી આયા કે પાટણ? પાટણ ના છો? એ ભગવાન
મહારાજ.
પાવળિયો
મહારાજ.
વીરજી વીરજી ખમા ખમા કીધે ખમા થાતી નથી.
ના થાય મહારાજ.
દરબારો મટી કીધે તો મટી જાતું નથી.
હાચો મહારાજ.
તમારી ભક્તિ દીવાના હોમે હોય, તમારી શ્રદ્ધા તમારા દેવ ઉપર હોય,
હાચો મહારાજ.
તમારા ઉમરાની કુળદેવી જાગૃત હોય, તમારા છેઢા પાડોશના હાપ રાજી હોય તો તો મોલવી દુઃખ મટે, ન કે મારાથી મટે નહીં.
મહારાજ.
ભીખાભાઈ, હાપ કરડે જીભ તો માણસ બચી જાય કે મરી જાય? લે
મરી જાય મહારાજ, મરી જાય,
વીરજી, તમારા હાપ કરડે જીભ તમે ચો છો? લે પણ જો છો,
મરી જાય, મરી જાય મહારાજ. જઈ જાય પછી
અરે જીવતા હોય તારે જો છો
એ બોલ દવાખાને.
દવાખાન ના હો.
નાગ બાપજી પર જવું પડે.
એ પાવળિયો છે, પાવળો મોલવી.
ભુવા ભાઈ.
આ ભાઈના જેબા હાપ કરડ્યો, આ અઠવાડિયાની જ વાત છે. શું વાંચીએ જ્યાં દવાખાન સીધા જ વગદા.
આયા તો એ હમણાં ધૂણતા ધૂણતા જ આયા.
મહારાજ.
પણ હવનના દાડે હું મહારાજે કીધું હતું કે શોમાં જો હવે ભીખા તમારા ઘેર ટવકા પાડીને આવ્યું.
મહારાજ.
હા, ટવકા પાડ્યા પરા બબી શો કે ધરતી આસમાન ભેળો થઈ ગયો. એટલે આવું હું દેવ છું લખમણ.
હા, હાચું બાપા.
મહારાજ હવનની પૂર્ણાવતી થાતા થાતા કીધું કે શોમાં જો કદી હવે ભીખા તમારે ઈ તો આવું હાકોટો ના કરાવતો મારું નામ દેવું.
મહારાજ.
એ કોઈ મશ્કરીની વાત નથી વીરજી, જેના જીભ કાઢ્યું હોય ને તો ગરીબ જેની વિશ્વાસ રાખે ને એનું કામ કરો.
સાચું મહારાજ.
વીરજી, તમે દવાખાના ના હો તો ધૂણો શું?
ના.
હે?
સાચી વાત છે.
કોમરાજ.
હા બાપા.
આ જીભ કરડ્યું છે.
ખરું બાપા.
હજી ઉતર્યું નહીં પણ મુઠ્ઠીમાં હાન બેહારી રાખ્યું.
ખરું બાપા.
ખરું કે હજી ઊંઘમાં ધૂણવાનું ચાલુ થઈ જાય ભીખા. પછી બાર ગોમ જોઈ તો કદી આભળ છેડાડે તોય ધૂણવાનું ચાલુ થઈ જાય. તે પાળજ્યું થોડા દાડા તો પાળજ્યું લ્યા. અરે પાવળિયું વીરજી.
મહારાજ.
વીરજી, શ્રદ્ધા એનું દેવ છું, જે મોને એનો ભગવાન છું.
સાચું મહારાજ.
જે મોને એનો ભગવાન છું. સોમાજી, સોમાજી, તમને કેવું થયું તો તમારા રોમ રમી ગયા, ચાલો શું થયું શું ના થયું, પણ થવા ન દ્યું એવું ગેરંટી આલીન મહારાજ બોલેલો છું.
મહારાજ.
કે તમારા હરિના ડોક્ટરો છૂટી પડ્યા હતા ભીખા. વસ્તી વાટ જોઈ રીતે કે હરી હવે ભગવાનના ઘેર જતો રહેશે, સોમો શું કરશે? પણ જગતમાં વીરજી તમારો કોરોના મું ના પૈ તો ધીરું નહીં જગતમાં તો હરી હાજો છે.
તમારા ઠેકાણ પડી ગયું, નીકળ્યું નીકળ્યું બધું.
અરે કાળો ભાઈ, કાળો ભાઈ, વનવગડામાં રખવાડું કરનારું દેવ છું.
સાચું મહારાજ.
મને કૂડ કપટથી છેટું રહેવાનું મન થાય છે, હું કૂડ કપટમાં જાતો નથી. વીરજી, દાડો ઉગે એટલે તમે ખોટું કરવાનું ચાલુ કરો, મારે ખોટાને મારા હો ગળમનો છેટું છે.
સાચું મહારાજ.
બધા પાવળિયો સભાવાળો યમરાજભાઈ, આ તો આ સભામાં વીરજી આ પ્રવીણ બેઠા, એક દાડો પ્રવીણની આશા નથી.
સાચું મહારાજ.
લખમણભાઈ, આજ પ્રવીણ હોળ કળાએ હાજો છે.
સાચી વાત છે.
સાચું મહારાજ.
જગતમાં દેરું બોલું, જગતમાં દરબાર જો કદી વેળાએ હોય ના ખાવા દો, ચીરકો ના મારવા દો.
સાચું મહારાજ.
સોગા ભાઈ, ઘેર ઘેર જઈને પૂછી આવજો, લખી આલો એટલા દર્દીઓને. કાળો ભાઈ, જગતનો મુનાગ છું મોલવી.
મહારાજ.
જેટલી કેન્સરની ફાઇલો મેલેલી પડી છે. અરે બાવળીઓ છે બાવળો શોકા.
મહારાજ.
હજી તો તમે બધા ઊંઘમાં છો. તમે એમ દર્દી કાળો પ્રજાપતિ હજી ઊંઘમાં છો કે આ તો ભુવા ધૂણે છે, સાચું હશે કે નહીં?
ના ના, સાચું એ તો સાચું.
હા. હજી ઊંઘમાં છો લ્યા તમે.
ના ના, બિલકુલ નહીં.
એ મટાડો અને પછી કહું. જો દરબારો, મટાડ્યા પહેલા ગીજું ભરીને જોય પર આ પછી કોઈ ને રોમ રોમ. પણ મટ્યા ચેડી કોમ થાય? ભાડું ભરો તોય મટ્યા પછી જ ભરાય, ખરું કે? તે મો લૂંટવા વાળું દેવ નથી.
સાચું મહારાજ.
એ બાવળી છે બાવળો ભેમજીભાઈ, રતુભાઈ, અડધી રાતે યાદ કરો ને ગોઠ ઉપડે ને જો કદી દાડા ઉજ્યા પહેલી ગોઠ ના મટાડો તો મારું દેવ દેરું ન.
સાચું મહારાજ.
છે પાવળીઓ છે બાવળો.
મહારાજ.
એક દાડો એવો ટેમ હતો, આ બાઈ હતી, આ બ્રાહ્મણની દીકરી, કે જગતમાં મોમેરું કોણ લઈને આવશે? મોડવા શનર ઉપાસી કે આ બાઈને પૂછો કે તારો મોડવો ગાલ ને જો કદી મોમેરું લઈને હું મહારાજ ના આવું તો જગતમાં દેરું નહીં. હું તારા વરેન તૈયાર રાખ, મોડવો ગાલ ન જો કદી પાહવા દાડથી મોમેરું ભરાઈને લઈને આવું તો મારું નામ દેરું નહીં. ખરું કે ભાઈ? હા, ફોમાં પછી ફોન આવ્યો તો કે અમે મોમેરું લઈને આવીએ છીએ. ભેમજી.
ના પાડી.
ભેમજી રતુ, જે દાડો એક દાડો એવો ટેમ હતો, ભેમજી વાલજીને બોલ્યો હતો કે વાલજી, જગતમાં બે મોમેરો આવે ને ત્રીજું મોમેરું અણ ધાર્યું ના લાવો તો મારું નામ દેરું નહીં. જગતમાં આવું લખમણ હું દેરું છું.
સાચી વાત છે.
કે દફતરમાં સપના ખ્યાલ નહીં હોય એવું મોમેરું લઈને આવું. એ જગતમાં વીરજી બોલેલા ઓકડા ફીટ છે.
સાચું મહારાજ.
પણ વિશ્વાઈનું દેવ છું.